ગુજરાતમાં BZ જેવી વધુ એક પોન્ઝી સ્કીમનો પર્દાફાશ. રાજકોટમાં રીસેટ વેલ કંપનીએ ફેરવ્યું કરોડો રૂપિયાનું ફુલેકું. મહિને ચાર પાંચ ટકાના વળતરના નામે કરોડોની છેતરપિંડી આચરવામાં આવી. રાજ્યમાં પાંચથી સાત હજાર લોકોએ રોકાણ કર્યું હોવાની આશંકા છે. વર્ષ બે હજાર સત્તરથી ઓનલાઈન એપ્લિકેશન મારફતે રોકાણ થતું હતું. અલગ અલગ લોકોને પાંચથી પચાસ લાખ સુધીનું રોકાણ કરાવ્યું હતું. ફેબ્રુઆરી મહિનાથી વળતર બંધ થતા ભાંડો ફૂટી ગયો. વળતર ન મળતા રોકાણકારો પહોંચ્યા પોલીસ કમિશનર કચેરી. મોટી સંખ્યામાં પહોંચેલા લોકોએ પોતાના પૈસા પરત મળે તેવી માંગ કરી.
રાજકોટમાં વધુ એક રોકાણના નામે ફુલેકું ફેરવવામાં આવ્યું છે. કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવવામાં આવ્યું છે. લોકો છે તે રજૂઆત માટે આવ્યા છે પોલીસ કમિશનર કચેરીએ. શું નામ છે આપનું?
મારું પરાક્રમસિંહ જાડેજા.
શું કહેશો, કઈ સ્કીમમાં ઇન્વેસ્ટ કર્યું હતું અને કેવી રીતના આખું?
રિસેટ વેલ્થ નામે એમણે અલગ અલગ કંપનીઓ, એમાં ઓઇલ મિલ આવી જાય, સુપર માર્કેટ બનાવવાની છે અને મૂવી બનાવવાના છે. આ બાને અમારી પાસેથી, તમારી પાસેથી રૂપિયા લઈ અને દર મહિને એક થી પાંચ તારીખમાં તમને પાંચ ટકા રિફંડ આપશું. વ્યાજ નહીં, વ્યાજ આપી ન શકાય. હા, રિફંડ આપવાની વાત હતી. મેં સોળ લાખ ટોટલ મૂકેલા હતા, એમાંથી આઠ લાખ રૂપિયા મને પાછા મળી ગયા છે. પણ પછી જે પાછળથી આપણને એમ હોય કે વ્યવસ્થિત રેગ્યુલર આવે છે તો હજી આપણે મૂકી, અને એમાં અનિયમિત થઈ ગયું. ફેબ્રુઆરી મહિનાથી બધું કામ ટલે ચડ્યું.
કેટલા પૈસા તમારા અટક્યા?
મારા આઠ લાખ ટકા છે અત્યારે.
કેટલા સમયથી આ ચાલુ રહ્યું હતું?
ચાર મહિનાથી તો બંધ જ કરી દીધું છે એમણે આપવાનું, જે રિફંડ આપવાનું. પછી એવા મેસેજ મોકલતા, નેક્સ્ટ એક થી પાંચમાં મોકલશું, પચીસ થી ત્રીસમાં આપશું, જમા થઈ જશે. આ બાબતમાં કોઈ તપાસ ન કરવી કે ઓફિસે ન આવવું. પણ પછી બધું એમનું કામ જ બંધ થઈ ગયું.
તમે હવે શું કાર્યવાહી કરી?
અત્યારે અમારે સીપી સાહેબને બધાને ભેગા થઈ નિવેદન આપવું છે. ખાલી અમે નહીં, અમારા નાના મોવા ગામમાંથી જ ઘણી રકમ થયેલી છે.
શું આરોપીનું શું નામ છે?
સંજયભાઈ છે માંગરોળિયા, સંજયભાઈ પટેલ.
લોકો છે, શું કહેશો, તમારા કેટલા પૈસા આ રીતના સલવાયા છે?
મારા ચાર લાખ રૂપિયા છે.
તમે કેટલા સમયથી આ ઇન્વેસ્ટ કરતા?
ત્રણેક વર્ષથી.
હવે શું માંગણી છે?
હવે એ જ માંગણી છે કે આની તપાસ થાય અને આવી લોભામણી સ્કીમ જે બહાર પાડે છે તો એના કંઈક નીતિ નિયમ હોવો જોઈએ, જેથી આ આમ પબ્લિકના પૈસા આવી રીતે કોઈને ભોળવીને ના લઈ જાય કોઈ.
કેટલા લોકો તમારી સાથે આ પ્રકારે ભોગ બન્યા છે?
રાજકોટમાં તો ઘણા હશે, પણ મારા જાણીતામાં અમે પચાસ સાઠ જણા છીએ.
અને કેટલા રૂપિયા સલવાયા છે?
અમારા તો એક્ઝેક્ટ આંકડો અમે ગણતરી નથી કરી, પણ ઘણી ઘણા પૈસા હશે.
ચોક્કસથી જે રોકાણકારો છે તે આવ્યા છે. ભાઈ, તમારા કેટલા પૈસા અંદર સલવાયા છે?
મારા કુલ થઈને ઓગણીસ લાખનું છે.
શું કહેશો, જે પ્રમાણે પૈસા સલવાયા છે, લોકો છે તે રજૂઆત માટે આવ્યા છે. આપણે છે દાદા, તમારા કેટલા પૈસા અંદાજિત સલવાયા છે?
સત્તર
સત્તર લાખ રૂપિયા. ક્યારે ઇન્વેસ્ટ કર્યું હતું?
બે હજાર બાવીસમાં.
બાવીસ થી ઇન્વેસ્ટ કર્યું હતું અને ચોવીસ સુધી વળતર આપતા હતા, અને ત્યાર પછી શું થયું?
હે, પછી અત્યારે વળતર નથી આવતું અને રિફંડ નથી આપતા. અમારું ઇન્વેસ્ટ કર્યું
તમને કોણે આ સ્કીમની જાણ કોણે કરી હતી?
વાયા વાયા મળ્યું.
હવે શું માંગણી છે તમારી?
અમારું ઇન્વેસ્ટ આપે કે પછી વળતર આપવાનું ચાલુ કરે.
કેટલા સમયથી વળતર નથી આપતા?
ત્રણેક મહિના.
ફરિયાદ કરી છે હવે, કારણ કે વળતર નથી આપ્યું?
ના, હવે આવું છું ફરિયાદ રજૂઆત.
રજૂઆત માટે આવ્યા છો છે? ચોક્કસથી જે પ્રમાણે લાખો રૂપિયાનું જે જે કહી શકાય છે કે ફુલેકું ફેરવવામાં આવ્યું છે, પરંતુ સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે ઇન્વેસ્ટરોના જે પૈસા છે, લાખો રૂપિયા છે, તે ક્યાંક ને ક્યાંક પાંચ ટકા તેમને આપવાની વાતે જે ઇન્વેસ્ટ કરાવ્યું હતું ને ત્યારબાદ હવે જે આ પૈસા છે તે પરત આપવામાં નથી આવ્યા. લોકોના જે પંદરથી વીસ લાખ એક એક વ્યક્તિના આ પ્રકારે પૈસા છે તેનું ફુલેકું ફર્યું હોવાને લઈને ક્યાંક ને ક્યાંક હવે જે આ લોકો છે, ભોગ બનનાર લોકો છે, તે પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત માટે આવ્યા છે. ત્યારે રાજકોટમાં વધુ એક આ પ્રકારની સ્કીમની લોભામણી જાહેરાતના કારણે લોકો છે તે છેતરાયા છે, તેને લઈને પણ ફરી એક વખત સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.